નિરોણા મધ્યે બાલિકા સરપંચના હસ્તે ધ્વજવંદન કરાયું.
નિરોણા પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળા અને સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે 77મો પ્રજાસત્તાક દિન હર્ષ અને ઉત્સાહપૂર્વક ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત સરપંચ નરોત્તમભાઈ આહિર તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. બાલિકા સરપંચ નયનાબેન આહિરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કન્યા શાળાના ધોરણ 3થી 5ની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત રજૂ કરી ઉપસ્થિત મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. એસએસપીએ હાઈસ્કૂલની ધોરણ 11ના વિદ્યાર્થીની વંશી ભાનુશાલી દ્વારા ગણતંત્ર દિન વિશે પ્રેરણાદાયી વક્તવ્ય રજૂ કરાયું હતું. બાલવાટિકા તેમજ ધોરણ 1 અને 2 કુમાર શાળાના વિદ્યાર્થીઓએ ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની પર સુંદર પ્રસ્તુતિ આપી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કન્યા શાળાના ધોરણ 4ની ડાકી હેતવીએ ભાવસભર વક્તવ્ય આપ્યું હતું, જ્યારે કુમાર શાળાના પ્રજાપતિ જૈનીલે આત્મવિશ્વાસપૂર્વક વક્તવ્ય સાથે દેશભક્તિ ગીત રજૂ કર્યું હતું. આ સાથે જ નારી શક્તિ તેમજ ઓપરેશન સિંદૂર વિષયક જુદી જુદી પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી. આ સાથે જ સ્ટોરી ઓફ સોલ્જર પણ રજૂ કરી સૈનિકોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સરપંચ નરોત્તમભાઈ આહિરે બાલિકા સરપંચનું મોમેન્ટો આપી સન્માન કર્યું. ત્યારબાદ પ્લાસ્ટિક મુક્ત વિદ્યાલયથી પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનની પ્રણેતા હાઈસ્કૂલની પાંચ દીકરીઓ તેમજ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં રાજ્ય કક્ષાએ પ્રથમ સ્થાન હાંસલ કરનાર દીકરીને ગ્રામ પંચાયત વતી તથા સભ્યો દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી રંગારંગ કાર્યક્રમ માણ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાયા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક કન્યા તથા કુમાર શાળાના આચાર્ય અબ્દુલભાઈ અને કંચનબેન દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ત્રણેય શૈક્ષણિક સંસ્થાના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી તેમજ ગામના અનેક દાતાઓનો આર્થિક સહયોગ મળ્યો હતો.